આજે લીંબડીના આંગણે આમ તો રાજ્ય સરકાર એટલે કે ગુજરાત આરોગ્ય વિભાગ દ્વારા અને માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ, આપણા ભારત સરકારના માન્ય વડાપ્રધાન શ્રી આયુષ મેળાઓ યોજીને સમગ્ર ભારતમાં અને આજે ગુજરાતમાં પણ મારા સુરેન્દ્રનગર જિલ્લા દ્વારા લીંબડીના આંગણે આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મને લાગે છે આ છઠ્ઠો આયુષ મેળો છે. ઘણા બધા લોકોને જાગૃતિ આપવા માટે આયુર્વેદિક દવાના અનુભવો વર્ષો પહેલાં જ્યારે આપણા દવાખાના ઓછા હતા, ડૉક્ટરો ઓછા હતા, એવા સમયે પણ નિદાન થતું હતું અને આયુર્વેદનું કામ ખૂબ સારું થતું હતું. અત્યારે લોકોને જાગૃતિ માટે લોકો ખૂબ હેરાન થાય છે. આપણે ભગવાનને પ્રાર્થના કરી કે રોગ કોઈને ન સાંપડે, પણ અનેક રોગોથી લોકો હેરાન થતા હોય છે. એને ખૂબ સારી સુવિધાઓ મળે એના માટેની રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર અથાગ પ્રયત્નો મફત સેવાઓ આપીને પણ લોકો સુધી, ગામડા સુધી, નાના નાના સમાજ સુધી પણ આ આરોગ્ય આયુષ વિભાગનું કામ ત્યાં સુધી પહોંચે. અમારે આજ મારી સાથે ગાંધીનગરના ડીન જયેશભાઈ પરમાર સાહેબ પણ છે, અરે ડીડીઓ સાહેબ પણ છે. જિલ્લા પંચાયત દ્વારા આ આરોગ્ય શાખા દ્વારા સમગ્ર જિલ્લામાં દરેક તાલુકામાં આ આયુષ મેળા કરીને લોકોને જાગૃતિ આપવી, એમનું જીવન સારું થાય, એ જીવી સારી સારી રીતે શકે, સારો ખોરાક લે અને આયુર્વેદિકને અપનાવે તો મને લાગે છે આપણા જીવવા માટે ખૂબ વધારે યોગા અને એમનું માર્ગદર્શન આપણને મળે એના માટેનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. લોકોને જાગૃતિ કરવા માટે અને અનેક સરકાર નાણાં આપીને પણ લોકો સુધી કામ પહોંચાડવા માટે આયુષ વિભાગનો મેળો ખૂબ સફળ છે. આજે ઘણા બધા દર્દીઓ, અમે કાર્યક્રમ પૂર્ણ કર્યો એટલે ઘણા બધા દર્દીઓ મને મળ્યા, તો એ બધા આજે બતાવવા માટે આવ્યા છે, કોઈને કોઈ એમની વાત કહેવા માટે આવ્યા છે અને એ આયુષ મેળા કરીથી ઘણા બધા દર્દીઓને લાભ આનો મળશે એવો મને વિશ્વાસ છે. અસ્તુ.
આજે લીંબડી ખાતે આયુષ મેળાનું આયોજન નિયામક શ્રી આયુષની કચેરી અને ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અંતર્ગત કરવામાં આવી રહ્યું છે. આ આયુષ મેળા દ્વારા લોકો વધુને વધુ આયુષ પદ્ધતિને જાણે, આયુર્વેદ, હોમિયોપેથી, યુનાની, સિદ્ધા, યોગા આ બધી પદ્ધતિઓ દ્વારા પોતાના સ્વાસ્થ્યની જાળવણી માટે જ્ઞાન પ્રાપ્ત થાય અને સાથે સાથે તમામ લોકો પોતાના સ્વાસ્થ્ય માટે જાગૃત બને એ હેતુથી આયુષ પદ્ધતિની તમામ સારવારનું અહીંયા પ્રદર્શન, નિદર્શન જેવી કે પંચકર્મ છે, હોમિયોપેથિક મેડિસિન માટે નિદાન અને સારવાર કેમ્પ છે, આયુર્વેદનો નિદાન સારવાર કેમ્પ છે. આપણો આ દેશમાં ચાલી રહેલા પ્રકૃતિ પરીક્ષણ, દેશ કા પ્રકૃતિ પરીક્ષણ પ્રોગ્રામ અંતર્ગત લોકો પોતાની પ્રકૃતિને જાણે અને પોતાની પ્રકૃતિને અનુરૂપ ખાનપાન, રહેન સહેનમાં પોતાનો જે પ્રકૃતિ અનુસાર જેને જે અભિપ્રાય આપવામાં આવે એ પ્રમાણે જો જીવન જીવે તો વધુને વધુ સ્વસ્થ રહે. સ્વસ્થ અને સુખાયુ જીવન માટે આ આયુષ મેળાનું આયોજન કર્યું છે કે જેના દ્વારા લોકો પોતાના શરીરને અનુરૂપ યોગાભ્યાસ, પોતાના શરીરને અનુરૂપ દવાઓ, પોતાના શરીરે પથ્યાપથ્ય કે આ બધી જે આયુર્વેદની પ્રણાલી છે એના દ્વારા વધુને વધુ આયુષનો ઉદ્દેશ માત્ર વધુને વધુ લોકો રોગથી મુક્ત જીવન જીવી શકે, સુખાયુ અને દીર્ઘાયુ જીવન જીવે એ માટેનો છે. એ માટેનું આયોજન રાજ્યભરમાં આયુષ મેળા થઈ રહ્યા છે. એમાંનો સુરેન્દ્રનગર ખાતેનો લીંબડીનો આ આયુષ મેળો આયોજિત કરી રહ્યા છીએ. તો વધુને વધુ લોકો લાભ લે અને આયુષ પદ્ધતિને જાણી અને પોતાનું સ્વસ્થ અને દીર્ઘાયુ જીવન જીવે એવી શુભકામના.
વિજય મકવાણા. અત્યારે આજે ગુજરાત સરકાર દ્વારા લીંબડી શહેરની સર જે.હાઈસ્કૂલમાં આયુષ્ય મેળાનું આયોજન કરેલું છે. અત્યારે તમે પરિસ્થિતિ જોઈ શકો છો કે ઘણી બધી બીમારી 21મી સદીમાં ઘણા બધા ઘરોમાં આપણને જોવા મળતી હોય છે. પણ જો આપણે આપણી પરંપરાગત આપણી જે પ્રાચીન ઋષિમુનિઓની જે વ્યવસ્થા હતી અને આપણી જે પ્રાચીન વ્યવસ્થાઓમાં જે ઋષિમુનિઓ દ્વારા અને આપણને ખાસ તો વિશેષ આયુર્વેદના જે પ્રણેતા હતા મહર્ષિ ચરક અને મહર્ષિ સુશ્રુત, તો એમના સમયમાં જે આખી વ્યવસ્થા આયુર્વેદની જે ચાલી આવતી હતી, જો એ મુજબ આપણે આપણો ખોરાક, એ મુજબ જો આપણે આપણી દિનચર્યા, એ મુજબ જો આપણે આપણા જીવનમાં જે આપણી દૈનિક જે ક્રિયાઓ છે, આપણા જે આસનો છે, જો એને આપણે નિયમિતપણે જો આપણે એને કરીશું, આપણા જીવનનો એક ભાગ બનાવીશું, આપણા જીવનનો જો એને એક આપણે હિસ્સો બનાવીશું, તો આપણે ઘણી બધી બીમારીઓથી આપણે દૂર રહી શકીએ છીએ. આજના મેળાઓમાં ખાસ તો વિશેષ એ જાણવા જેવું છે લોકોને કે ભાઈ કયા પ્રકારના ઋતુ અનુરૂપ જે ભોજન છે એ આપણે લેવા જોઈએ, કયા પ્રકારના કઠોળ લેવા જોઈએ, કયા પ્રકારના ફળો છે એ આપણે જીવન વ્યવહારમાં આપણો ભાગ બનાવવો જોઈએ, પછી કયા એવા આસનો છે જો જે નિયમિતપણે આપણે જો એ આસનો કરીશું તો ઘણી બધી જે બીમારી જે અત્યારે થઈ રહી છે તો એ બીમારીને આપણે થતાં રોકી શકીશું. આયુર્વેદનો મેન ઉદ્દેશ્ય એ છે કે રોગ થયા પછી પાળ નથી બાંધવાની, પણ કોઈ પણ બીમારી આવે તો એના પહેલાં આપણે પાળ બાંધી લેવાની છે. એટલે કે જો આપણે વ્યવસ્થિત આપણો આહાર, આપણી દિનચર્યા, આપણો વ્યવહાર, આપણી વાણી અને આપણું વર્તન આ જો આપણે વ્યવસ્થિત રાખશું તો આપણે આવનારી જે ભવિષ્યમાં જે સમસ્યાઓ છે, બીમારીઓ છે, એનાથી આપણે દૂર રહી શકીશું.